ભરૂચ જિલ્લામાં જ્યારથી દહેગામ નજીક નવો હાઈવે શરૂ થયો છે ત્યારથી જ ભરૂચ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે. એક તરફ શ્રવણ ચોકડી પાસે ચાલતી બ્રિજની કામગીરીના કારણે નાના વાહન ચાલકો સિટી તરફ વળ્યા છે, જ્યાંથી તેઓ અન્ય હાઈવે પકડી રહ્યા છે, જેથી શહેરમાં ટ્રાફિકનું ભારણ વધ્યું છે. ત્યારે શહેરમાં વાહન ચાલકો દ્વારા આડેધડ વાહન પાર્કિંગ કરાતા ટ્રાફિક પણ વધતો હતો, જેની ગંભીરતાને ધ્યાને લઈ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા એ, બી અને સી ડિવિઝનના પોલીસ અધિકારીઓને આડેધડ પાર્કિંગ કરેલા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી સહિત વાહન ડિટેન કરવાની કામગીરી કરવા આદેશ આપ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા પાલિકાની મદદ મેળવી શહેરભરમાં ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ બે અલગ અલગ ટીમો બનાવી એક ટીમ બીટીઈ મિલથી લઈને રેલવે સ્ટેશન સુધીના દબાણો તેમજ ટ્રાફિકને અડચણરૂપ વાહનોને લોક કરી દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ભરૂચ પોલીસની કામગીરી દરમિયાન અન્ય દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. જો કે આ કામગીરી આગામી એક સપ્તાહ સુધી ચાલશે, જેથી લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.